પાદરાના કરખડી ગામના મહિલાને આધાર કાર્ડ ન હોવાથી સરકારી યોજનાઓમાં મળતા લાભથી વંચિત રહ્યા હતા. જે વાતની જાણ પાદરાના ધારાસભ્યને થતાં તંત્રો તેઓ તાત્કાલિક આધાર કાર્ડ બનાવી આપતા લાભાર્થી ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો. પાદરાના કરખડી ગામમાં રહેતા સવિતાબેન રૈજીભાઈ તળપદાને છેલ્લા 10 વર્ષ આધાર કાર્ડ માટે અનેક સરકારી કચેરીમાં ધક્કા ખાઈ કંટાળી ગયા. તેઓ પાસે આધાર કાર્ડ ન હોવાથી તેઓને મળવાપાત્ર સરકારી લાભોથી વંચિત રહ્યા હતા અને આધાર કાર્ડ હવે ફરજિયાત બન્યું હોવાથી અનેક ગામો પણ અટકી પડ્યા હતા. જેથી તેઓના પતિ રૈજીભાઈ તળપદા અને તેના પત્ની સવિતાબેને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો સંપર્ક કર્યો, જેથી ધારાસભ્યે તુરંત તેઓની ટીમને જણાવી આધાર કાર્ડની કાર્યવાહી કરી અને આધાર કાર્ડ બનાવી આપ્યું. પાદરાના કરખડીના સવિતાબેન તળપદાને આધાર કાર્ડ મળતા હવે તેઓને સરકારી યોજનાનો લાભ પણ મળી રહેશે. જેથી લાભાર્થી સવિતાબેન તળપદા અને રૈજીભાઈ તળપદાએ ખુશી વ્યક્ત કરી અને ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો. MATRU RAKSHA NEWS, Padra.
Padra તાલુકાના કરખડી ગામના રહેવાસી સવિતાબેન તળપદા કે જેઓનું આધાર કાર્ડ છેલ્લા 10 વર્ષથી બનતું નહોતું, જેના કારણે તેમને સરકારી સહાયો મેળવવામાં, બેંક ખાતું ખોલાવવામાં ખૂબ જ તકલીફ પડતી હતી. જેથી તેમને 10 વર્ષ સુધી જે તે કચેરીઓમાં ધક્કા ખાધા. ત્યારબાદ તેમને મારો સંપર્ક કર્યો હતો અને તેમને પોતાની આપવીતી જણાવી હતી, જેથી કરીને મેં તાત્કાલિકપણે તેમનું આધાર કાર્ડ બની જાય તેના માટેના પ્રયત્નો કર્યા હતા. ટેકનિકલ ખામીના લીધે તેમનું આધાર કાર્ડ એ છેલ્લા 10 વર્ષથી બનતું નહોતું અને તેમને તેની પૂરી માહિતી પણ નહોતી, જેથી કરીને 10 વર્ષ સુધી તેમને તમામ સહાયથી તેઓ વંચિત રહ્યા છે. તેમને મારો સંપર્ક કરતા મેં તાત્કાલિક ધોરણે તેમને જે ટેકનિકલ ખામીઓ હતી તેમને સાથે રાખીને તે તમામ દૂર કરી અને તેમનું આધાર કાર્ડ તાત્કાલિક ધોરણે તેમને અપાવ્યું છે. આ આધાર કાર્ડ મળવાથી તેમને સરકારી તમામ સહાયોનો લાભ હવેથી મળતો થઈ જશે.
એક મિનિટ, તમારું નામ બોલો તો પહેલે.
રાવજીભાઈ. અમને કાર્ડ અમારી પાસે હતું નહીં. અમે કાર્ડ કાઢવા માટે ધારાસભ્યને માંગ કરી. ધારાસભ્યએ અમને કીધું કે આજે આ આગળ ઇન્કવાયરી કરીને અમે પણ કાઢી જ નાખીશું. પણ આજે ધારાસભ્યએ અમને હાથમાં અમારું કાર્ડ હાથમાં આપ્યું. આજે અમને તકલીફ હતી.
આના કારણે તમને શું શું તકલીફ પડતી?
અમને બેંકમાં અમારું એ નહોતું નીકળતું એનો, ને પછી અમે જ્યાં પણ ધક્કા ખાધા ત્યાં અમને આ આધાર કાર્ડની કારણે અમારું કોઈ પણ કામ અમારું બનતું નહોતું.
સરકારી
એના કારણે અમે ધારાસભ્યની હાથે અમે માંગ કરી. અમને ધારાસભ્યએ કાઢી ને અમને આપ્યું છે.
શું નામ તમારું? શું?
હે, અમારા ધારાસભ્યનું જય જયકાર ને જય જય આભાર. અમારું સારું થવું જોઈએ અને આવા ધારાસભ્ય આવે નહીં ફરી એ હોય પણ આવી જવા જોઈએ, અમને વિનંતી છે.